અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામના ભાથીજી મંદિર ફળિયાના પાછળના ભાગમાંથી એલસીબી પોલીસે વિદેશી શરાબની હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી હતી,જ્યારે પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યો હતો. પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામના ભાથીજી મંદિર ફળિયાની પાછળના ભાગમાં વિદેશી દારૂની હેરાફેરીને અંજામ આપવામાં આવી રહ્યો હોવાની ચોક્કસ બાતમી મળી હતી,જેના આધારે એલસીબી પોલીસની ટીમે ચાર જુલાઈના રોજ રાત્રે અગિયાર કલાકે રેડ કરી હતી. પોલીસની રેડમાં દિવ્યેશ અરવિંદભાઈ સોની તેમજ મોહસિન ઇબ્રાહિમ રાવત બંને રહેવાસી મોટા મિયા માંગરોળ જિલ્લો સુરતનાઓની પોલીસે વિદેશી દારૂ સાથે ધરપકડ કરી હતી. એલસીબી પોલીસે આરોપીઓની ધરપકડ સાથે વિદેશી દારૂ તેમજ બિયરની નાની મોટી બોટલ નંગ ત્રણસો છન્નું કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો, ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા બે લાખ, બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા વીસ હજાર મળીને કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ભડકોદરા ગામના દારૂનો જથ્થો મંગાવનાર અતુલ વસાવા અને હરેશ મનહરભાઈ વસાવા તેમજ આ વિદેશી દારૂનો જથ્થો વેચવા માટે મોકલનાર મહારાષ્ટ્રના ખાપડના રહેવાસી લુકાભાઈ નામના શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી.